નમસ્કાર દર્શક મિત્રો, સ્વતંત્ર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરવી છે આપણે મનુષ્ય છીએ, બધી સમજણ પણ ભગવાને આપી છે કે કેવી રીતે આપણે ઇલેક્શન આવે ત્યારે આપણે કેને મત આપીએ, કેને આપણે ચૂંટીએ, કારણ કે એ પછી પાંચ વર્ષ આપણા સમક્ષ ધ્યાન દોરે. પરંતુ હાલની સ્થિતિ એવી છે કે તમે તમારા રોજ જે રોજમારીના કામો હોય એને મૂકી અને અહીંયા આવી આવી તમારે એક સ્પેશિયલ એક વિસ્તાર છે અંજાર તાલુકાનું મેઘપર ગામ, રોજ ક્યાંક ને ક્યાંક એની ગામ લોકોની રજૂઆત હોતી હોય છે અને દોડી દોડી મેઘપરથી અહીંયા અંજાર આવવાનું, ટીડીઓ પાસે જવાનું, એસડીએમ પાસે જવાનું અને પોતાના રોજમર્રાના જે કામો હોય એને ખોટે ખોટું રોજની એક દિવસની હાજરી તોડવાની. અત્યારનો માહોલ એવો છે, કારણ કે આપણે જ્યારે જ્યારે આપણે કહેવાય કે ઇલેક્શનનો સમય હોય ત્યારે આપણે કાંઈ વિચારતા નથી, કાંઈ આપણે એના પછી શું પાંચ વર્ષ આપણા કેવા જશે એના પ્રત્યે આપણે ધ્યાન નથી દોરતા. અત્યારે સોસાયટીના રહીશો છે. બાપુ, કયા વિસ્તારમાંથી આવો છો અને શું સમસ્યા છે?
હું રાધાનગરમાંથી આવું છું. રાધાનગર વોર્ડ નંબર પંદરનો સભ્ય છું અત્યારે મેઘપર પંચાયતમાંથી. અમે જ્યારે જ્યારે પાણી નથી આવતું ત્યારે વારંવાર રજૂઆત કરતા હોઈએ છીએ સરપંચશ્રીને, વાલમેનોને, ઉપસરપંચશ્રીને, પણ અમારી કોઈ વસ્તુ ધ્યાનમાં લેવામાં આવતી નથી. બરાબર, વારંવાર જ્યારે મન ફાવે ત્યારે વાલમેનો એની રીતે પાણી આપે. જ્યાં પૈસા દેવાય છે ત્યાં પાણી આવે છે, બાકીની સોસાયટીમાં પાણી આપતા નથી આ લોકો અને પોતાની મનમાની કરે છે. અમે જ્યારે જ્યારે ધ્યાન દોરી છીએ તો અમારું કોઈ સાંભળવામાં આવતું નથી. એમ હરેક સોસાયટીમાંથી અત્યારે અહીંયા બધા આવેલા છે માણસો બધાય, એક એક મેમ્બર, બે બે મેમ્બર સોસાયટી વાઇઝ.
જી
આ મહાવીર સ્વામીનગર છે, લક્ષ્મીનગર છે, રાધાનગર એક બે છે, ગ્રીનલેન્ડવાળા છે. અહીંયા આજ અમારી લગભગ પંદરથી વીસ સોસાયટી છે અમારી. વારંવાર અમે રજૂઆત કરતા હોઈએ છીએ પાણી માટે, ગટર માટે, તો આ લોકો કોઈ ધ્યાન દોરતા નથી. આજે હું પંચાયતમાં સભ્ય છું, આજે હું પણ વારંવાર સરપંચશ્રીને, ઉપસરપંચશ્રીને બધાને મારી વાત બાર વેદના મારી ઠલવતો હોઉં છું, પણ એનું કોઈ નિવારણ આવતું નથી. તો હું આ બધા સાથે આજે મળીને આવ્યો છું. આજે મારો પણ એક જ્યાંથી મને ચૂંટીને મોકલો છે આ બધા મેઘપર કુંભારડીમાંથી, મારા વોર્ડમાંથી, તો મારી પણ એક ફરજ બને છે કે આ લોકો સાથે મુદ્દામાં ઊભું રહેવું પડે મારે. તો હું એની જવાબદારી પેટે અહીંયા આવ્યો છું. તો જલ્દીથી જલ્દીથી અમે આજે ટીડીઓને ત્યાં એસડીએમમાં પણ ગયા હતા, મામલતદારને પણ આવેદનપત્ર આપ્યું છે. તો આનું જલ્દીથી જલ્દી નિરાકરણ આવે અને બધાને પાણી મળે, માણસો બધા કોઈ હેરાન ન થાય એવી મારી હું વેદના ઠલવું છું અહીંયાથી.
જી બાપુ, શું તમારી સોસાયટીનું શું નામ છે અને કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
રાજેન્દ્રસિંહ ગોહિલ, રામકૃષ્ણ મહાવીરનગરમાં છેલ્લા છ થી સાત વર્ષથી પાણીનો એકદમ સદંતર પ્રોબ્લેમ છે. કેટલી વાર રજૂઆતો કરી, આજીજી કરી છે સરપંચ સાહેબોને, પણ પાણી આપે તો મહિનામાં ક્યારેક, પહેલાં શરૂઆતમાં તો મહિનામાં ચાર વાર દેતા હતા, પછી બે વાર કર્યું, હવે તો મહિનામાં એક વાર પણ પાણી નથી દેતા છે. એવી પોઝિશન છેલ્લા છ સાત વર્ષથી છે. અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ સાંભળતું નહોતું. છેલ્લે ના છૂટકે બધાને ભેગા કરવા પડે અને એસડીએમ પાસે, અત્યારે ટીડીઓ પાસે ગયા છે અને પંચાયત પાસે પણ હજી જવાના છીએ અને બધાને આવેદનપત્ર અમે આપ સુપરત કરીએ છીએ.
જી, કયા વિસ્તારમાંથી આવો બેનને કેટલા ટાઈમથી સમસ્યા છે?
હું રામકૃષ્ણ મહાવીરનગરમાંથી આવ્યું છું.
અમારી સમસ્યા પાંચ છ વર્ષ ત્યાં પાણીની સમસ્યા છે. અમે ઘણી વખત પાણીવાળાને ફોન કરીએ, સરપંચને ફોન કરીએ તો એ લોકો કે હા બેન મૂકીએ છીએ મૂકીએ છીએ, પણ કોઈ કોઈ પાણીનું સોલ્યુશન થતું જ નથી સોસાયટીમાં. હવે લેડીઝને પાણી વગર ઘરમાં એક વખત એક ટાઈમ ન ચાલે તો કેવી રીતે અમને એડજસ્ટ કરવું બોલો? ઘરમાં એક વ્યક્તિમાં ઘરમાં ચાર વ્યક્તિ હોય અને એક ટેન્કર અમે નહીં હોય તો અઠવાડિયામાં બે ટેન્કર મંગાવીએ ત્યારે અમે માંડ પૂરું પાણી કરી શકીએ છીએ. અને રાતે પાણી આવે તો રાતે બે વાગે કે અઢી વાગે આવે તોય મહિનો નીકળી જાય, ક્યારેક બે મહિના નીકળી જાય. એ સમસ્યા છે. કોઈક લાઇનમાં પાણી આવે ને કોઈક લાઇનમાં પાણી આવતું જ નથી. એ પાંચથી છ વર્ષથી આ સમસ્યાથી અમે ગુજરી રહ્યા છીએ સોસાયટી પૂરી. અને જ્યારે અમે પાણીવાળાને ફોન કરીએ તો હા બેન આવશે, અઠવાડિયે આવશે, કાલે આવશે, પણ પાણી મૂકે જ નહીં. નો સોસાયટીમાં ચાલુ કર્યું છે અને પૈસા માંગે ક્યારેક તો શામજીભાઈ કરીને છે જે પાણી પૈસા માંગે છે પણ અમે આપ્યા નથી એને, એટલે પાણી મૂકવાનું એને લોકોએ બિલકુલ બંધ જ કરી દીધું છે. હવે તો હવે એના માટે અમે નિરાકરણ માટે અમે આગળ પગલું ભર્યું છે. અમે એને કાલે ફોન કર્યું છે તો કે કીધું અમે આગળ પગલું ભરશું, ભાઈ શું છે તારે પાણી મૂકવાનો વિચાર? તો એને એમ કીધું કે તમે આગળ આગળ પગલું તો તમે ભરી જ લીધું છે ને કે. તો કીધું ભાઈ શું કરીએ હવે એના સિવાય બોલો, કોઈ રસ્તો જ નથી અમારા પાસે. તો હવે એના માટે અમે આ પગલું ભર્યું છે, તાલુકામાં આવ્યા છીએ, ટીડીઓ સાહેબથી વાત કરી છે. હવે એના માટે અમે અરજી કરી છે કે રિક્વેસ્ટ કરી છે કે સરકાર નિયમ ચડાવી રહી છે કે જળ સે નળ સે જળ, તો નળ તો છે પણ જળ જ નથી ઘરે, તો શું કરવાનું બોલો?
જી
હવે એના માટે અમને કંઈક આગળ પગલું લીધું છે, હવે કંઈક નિરાકરણ આવે અમારા માટે.
જી શું કહો છો રાજુભાઈ?
અમારી અલગ અલગ સોસાયટીમાંથી મેઘપર કુંભારીના આજે તમામ પ્રતિનિધિઓ અહીંયા તાલુકા પંચાયત ડેપ્યુટી કલેક્ટર સાહેબને રૂબરૂ મળ્યા છીએ. અમે ચાર તારીખના રોજ અહીંયા ટીડીઓ સાહેબને મળ્યા હતા. એક આવેદનપત્ર આપ્યું હતું કે અમારું જો આઠ દિવસમાં નિરાકરણ નહીં થાય તો ના છૂટકે અમારે આત્મવિલોપન તેમજ આમરણ ઉપવાસ ઉપર ગાંધી ચિંધ્યા માર્ગે મામલતદાર ઓફિસ સામે બેસવાનો વારો આવશે. એને આજે છ દિવસ થયા, હવે મારી પાસે બે દિવસ છે. આ બે દિવસમાં જો અમારું ગટરનું પાણી જે આવે છે નિરાકરણ નહીં થાય તો હું ગાંધી ચિંધ્યા માર્ગે મામલતદાર ઓફિસની સામે ગાંધી બાપુના બાવલા પાસે આમરણ ઉપવાસ માથે બેસવાનું છું.
જી મિત્રો, તો
અને બધી સોસાયટીને બધી સોસાયટીને હું વિનંતી કરું છું કે જે જે સોસાયટીમાં પાણી ના આવે એ તમામ સભ્યો અમારે આપણા ઉપવાસ ઉપર ઉતરીએ, એની અંદર સાથથી જોડાઓ, બધાનો નિરાકરણ એકી હારે આપણું આવી જશે.
જી મિત્રો, તો આ છે મેઘપર વિસ્તારની તકલીફ. જોઈ શકો છો અલગ અલગ સોસાયટીમાંથી રહીશો આવ્યા છે અને અનેક જાતની રજૂઆત અત્યારે કરવામાં આવી રહી છે કે અમુક જગ્યાએ ગટર મિશ્રિત પાણી આવી રહ્યા છે, અમુક જગ્યાએ રોડ રસ્તાના જે પ્રાણ પ્રશ્નો છે, પાણીના પ્રાણ પ્રશ્નો છે, પરંતુ કોઈ જાતના આ લોકોના પ્રશ્નો ઉપર કોઈ જાતનો જવાબ આપવામાં નથી આવતો, કોઈ સમાધાન કરવામાં નથી આવતો. બાકી આને આ પરિસ્થિતિ રહેશે. જો તમારામાં જાગૃતિ નહીં આવે તો તમને પાંચ પાંચ વર્ષ સુધી ભોગવવાનો ચોક્કસથી વારો આવશે, કારણ કે આપણે જાગૃત નથી અને ભોગવવાનો વારો પછી આપણે જ આવતો હોય છે. આ બધા વિષય લઈ તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, Anjar, કચ્છ, ગુજરાત.